નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કલાનગરી વડોદરાની દીકરી ધ્વનિ પટેલ દ્વારા પોતાની ફેશન બ્રાન્ડ ડી લોર રજૂ કરવામાં આવી છે, જે આગામી દિવસોમાં વૈશ્વિક સ્તરે ફેશન માર્કેટમાં ધૂમ મચાવી દેશે. વડોદરાના જાણીતા ઉદ્યોગપતિ મયંક પટેલની દીકરી ધ્વનિ પટેલ દ્વારા ફરામજી કમ્પાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં ડી લોર ક્લોધિંગ બ્રાન્ડનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વિદ્યાર્થીની ધ્વનિ પટેલે પોતાના શહેરથી જ આ બ્રાન્ડનું લોન્ચિંગ કરીને એક અનુકરણીય પગલું પણ ભર્યું છે. ત્યારે પુરુષ અને મહિલાઓ માટેની એકથી એક ચડિયાતા વસ્ત્રોની શ્રેણી નિશ્ચિતપણે આગામી દિવસોમાં વૈશ્વિક સ્તરે પણ ડંકાની ચોટ ઉપર સફળતા પ્રાપ્ત કરશે, એમાં કોઈ બેમત નહીં હોય.
અ, હું બહુ જ નાની હતી ત્યારથી મારું એક ડ્રીમ હતું, કારણ કે હું જ્યારે નાની હતી ત્યારે પહેલાંથી જ હું બહુ ઇન્ટરેસ્ટેડ અને ઇન્વોલ્વ હતી કે હું શું પહેરું, શું ના પહેરું. સો આ મારા માટે એક ડ્રીમ કમ ટ્રુ છે કે મને મારી પોતાની એક ક્લોધિંગ બ્રાન્ડ લોન્ચ કરવી હતી since a very young age, કે હું પોતાનું જે ડિઝાઇનિંગ પાર્ટ છે, જે મારું વિઝન છે અબાઉટ ફેશન એન્ડ એ એ હું બહાર વર્લ્ડને પોર્ટ્રે કરી શકું, એમને બહાર દેખાડી શકું, દર્શાવી શકું. તો બસ એના માટે જ આજે આપણે ભેગા થયા છે કે મારું વેબસાઇટનું લોન્ચ છે. સો મારી જે બ્રાન્ડ છે basically A western and contemporary clothing brand છે અને બેઉ મેલ અને ફિમેલના ક્લોધિંગ અમે પ્રોડ્યુસ કરીએ છીએ, એટલે it is a unisex brand. So basically મારું જે ડિઝાઇનિંગ છે એ મારું એમ છે for modesty and elegance. So એ જ બસ અ, હું હોપ કરું છું કે બધાને ગમે અને મોર ઓવર લોકોને એલિગન્સ અને મોડેસ્ટી ગમતી હોય. I hope કે બધાને મારું ડિઝાઇન ગમે અને એકદમ ખુલ્લા દિલથી મારી ડિઝાઇન્સને welcome કરે. That is all. આ ડિઝાઇનિંગ મેં મારું બેચલર્સ કર્યું છે ફ્રોમ એમઆરઆઈડી અને મેં ટેકનિકલી કર્યું છે in accessory and lifestyle, but આ મારું પેશન હતું જેને મેં in real life turn out કર્યું છે.
અત્રે નોંધનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારતની સંકલ્પનાને સિદ્ધ કરવા માટે આત્મનિર્ભર ભારત અભિયાન થકી યુવાઓ પગભર બને એ માટે આહવાન કર્યું છે, જેને ધ્વનિ પટેલ દ્વારા પ્રતિસાદ પણ આપવામાં આવ્યો છે. ત્યારે ધ્વનિ પટેલનું આ અભિયાન આગામી દિવસોમાં દેશની પોતીકી બ્રાન્ડ બનીને ફેશન માર્કેટમાં પોતાનું સ્થાન મજબૂતીથી મેળવશે એવો આશાવાદ મયંક પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારી દીકરી ધ્વનિ જે છે એને આપણા ત્યાંથી ફાઇન આર્ટ્સમાંથી બીડીએસ કર્યું છે, બેચલર ઓફ ડિઝાઇન. અને એનું પહેલેથી એક સપનું હતું ને એને જે કલા અને જે આર્ટ છે એના પર લગાવ ખૂબ નાનપણથી જ રહેલો હતો અને એનું એક ડ્રીમ હતું.
કે એક સમય હું મારી પોતાની ફેશન બ્રાન્ડ શરૂ કરીશ, કન્ટેમ્પરરી ડિઝાઇન સાથેની એક ફેશન બ્રાન્ડ શરૂ કરીશ. એટલે છેલ્લા એક દોઢ વર્ષથી એ આ બ્રાન્ડ એની પોતાની બિલ્ડ કરવા માટે પ્રયત્નશીલ હતી અને એને વર્કશોપ પણ કર્યું હતું અને ચાલુ કર્યું. આજરોજ એને એની પોતાની એક વેબસાઇટ D'LORE ફેશન બ્રાન્ડ તરીકે એમની શુભારંભ કરવા જઈ રહી છે. અને આપ સર્વે મીડિયાના મિત્રો થકી હું વડોદરાવાસીઓને આપના માધ્યમથી એક રિક્વેસ્ટ કરીશ કે મારી દીકરીને શુભાશીષ આજના દિવસે પાઠવશો અને એ એના જે આ નવા પર્યાયની શરૂઆત કરવા જઈ રહી છે એમાં ખૂબ સફળ થાય તેવી મા જગદંબાને પ્રાર્થના કરી શકું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.